અમદાવાદમાં રામ મંદિરમાં ભગવાનના ભોગ માટે મહાભોગની તૈયારીઓ થઈ રહી છે. વસ્ત્રાલમાં ગુજરાતનું સૌથી મોટું Ram Mandir હોવાનું મનાય છે. આજે ભગવાન શ્રી રામની કળશ યાત્રા નીકળશે. 5000થી વધુ મહિલાઓ કળશ યાત્રામાં જોડાશે. કળશ યાત્રા બાદ ભગવાનને ભોગ ધરાવવામાં આવશે. 50,000 લોકો મહાપ્રસાદી પણ લેશે. મહાપ્રસાદી માટે રસોડાની તૈયારી શરૂ કરવામાં આવી છે. કોઈએ રસોડા માટે પ્લોટ આપ્યો તો કોઈએ જમણવાર માટે પ્લોટ આપ્યો છે. ભગવાન શ્રી રામને અન્નકૂટ કરવામાં આવશે. 1008 વાનગીઓનો ભોગ લગાવવામાં આવશે. દર્શન માટે આવનારા તમામ લોકોને પ્રસાદી પણ આપવામાં આવશે. આવતીકાલે 1.5 લાખ લોકો અહીં પ્રસાદી લેવાના છે.
આસ્થાનો ઉમંગ બધા લોકોમાં છે અને રસોડામાં જે તૈયારી અને રામ સેવકો જમવાના છે. 1.5 લાખથી વધારે પબ્લિકનો જમણવાર છે. રસોડામાં તમે રસોઈ બનતી જોઈ રહ્યા છો અને હરિભક્તોનો એવો જોર ઉત્સાહ છે, એ ઉત્સાહનો કંઈ લિમિટ નથી. પણ તમે જે રીતે મીડિયા બતાવી રહ્યું છે એ રીતે બજારનો જોર ઉત્સાહ છે. સાંજે જમણવાર છે, કાલે બપોરે બી જમણવાર છે, 1.5 લાખ પબ્લિકનો.
અમે છેલ્લા બેન 2 દિવસથી મહિલા, અમારા જે મહિલા સ્વયંસેવકો છે એ પણ અહીં શાક સુધારવા માટે, શ્રમદાન કરવા માટે અહીં 50 સ્વયંસેવકની જરૂર હોય તો ત્યાં 200થી 300 સ્વયંસેવક આવે, 500 સ્વયંસેવક આવે. બહેનો પણ એટલી જ ઉત્સાહથી કામ કરે છે, ભાઈઓથી પણ એટલા જ ઉત્સાહથી કામ કરે છે. કેમકે આ અમારા વિસ્તારની અંદર જે માહોલ થયો છે, કેમ કે આ તો 500 વર્ષથી જેની રાહ જોઈ રહ્યા હતા કે આપણા રામલલ્લા, આપણા ભગવાન આપણા મંદિરમાં બિરાજે, એ ઘડી આજે આવી રહી છે. ત્યારે કોને ઉત્સાહ ના હોય બેન? દરેક ઘર ઘર સુધી જાઓ, દરેક સોસાયટીએ જાઓ, દરેક ગેટે બધા રંગોળી પૂરી રહ્યા છે, સિરીઝો બાંધીને લાઇટ કરી, દિવાળી કરતાં પણ મોટો ઉત્સાહ માહોલ કરી રહ્યા છે. ત્યારે અમારા સ્વયંસેવકો દ્વારા જે પણ હરિભક્ત, જે પણ રામસેવક, જે પણ રામ ભક્ત અહીં આવે છે એને જમવા માટે અને પ્રસાદ માટેની પૂરેપૂરી વ્યવસ્થા કરવા માટે અમારા સ્વયંસેવકો ખડે પગે રાત દિવસ મહેનત કરી રહ્યા છે.
ayodhyaનો Ram Mandir પ્રસંગ, આ પ્રસંગ સૌ માટે દિવાળીથી ઓછો નથી, કારણ કે 500 વર્ષ બાદ રામલલા તેમના જે જગ્યાએ કે જ્યાં તેમનો જન્મ થયો હતો ત્યાં વિરાજમાન થશે અને તે માટેની તૈયારીઓ દેશભરમાં ચાલી રહી છે. Gujaratમાં સૌથી મોટું Ram Mandir કે જે વસ્ત્રાલ વિસ્તારમાં આવેલું છે ત્યાં મહાપ્રસાદી હાલ તૈયાર થઈ રહી છે, કારણ કે આજે અહીં એટલે કે ગઈકાલની સરખામણીએ એક દિવસ પહેલા રામ મંદિરના પ્રસંગ માટે અહીં મહાપ્રસાદી તૈયાર થઈ રહી છે અને વિશેષ રીતે 5000 જેટલી જે મહિલાઓ છે એ કળશ યાત્રા અહીંથી કાઢશે. ભગવાનને વિશેષ ભોગ લગાવવામાં આવશે અને ત્યારબાદ તમામ જે લોકો છે તેઓ પ્રસાદી ગ્રહણ કરશે. આજે 50,000 જેટલા જે લોકો છે તેઓ પ્રસાદી ગ્રહણ કરશે અને આવતીકાલે ભગવાન શ્રી રામચંદ્રજીનો અન્નકૂટ કરવામાં આવશે. અલગ અલગ વેરાયટી ભગવાનને અલગ અલગ જે વાનગીઓ છે તેનો ભોગ લગાવવામાં આવશે. 1008 જેટલા જે વાનગીઓ છે એનો ભગવાનને ભોગ લગાવવામાં આવશે. દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો કે એક તરફ ક્યાંક મગજ તૈયાર થઈ રહ્યું છે, એક તરફ ફૂલવડી તૈયાર થઈ રહી છે, એક તરફ અલગ અલગ જે વેરાયટી છે, વાનગીઓ છે તે તૈયાર થઈ રહી છે. ડ્રાયફ્રૂટ સહિત, ફરસાણ સહિત અલગ અલગ જે ફળો છે એનો ભોગ લગાવવામાં આવશે. 1008 જેટલી જે વાનગીઓ છે એનો અન્નકૂટ ભગવાન શ્રી રામચંદ્રજીને ધરાવવામાં આવશે અને ત્યારબાદ 1.5 લાખ જેટલા જે લોકો છે તેમને આ પ્રસાદીનો ભોગ તમામ જે લોકો છે તેઓ ગ્રહણ કરશે. વિશેષ રીતે વાત કરીએ ત્યારે અહીં લગભગ 4500 જેટલા લોકો છે કે જેઓ સ્વયંસેવક તરીકે જોડાયા છે, સ્વેચ્છાએ આ સેવામાં જોડાયેલા છે. આપને દ્રશ્યો પણ બતાવીશ કે આપ જુઓ કે કેવી રીતે લોકો હર્ષોલ્લાસથી આજે તૈયારીઓ છે તેમાં જોડાયેલા છે અને આ જ જે વિશેષ તૈયારી જે હાલ ચાલી રહી છે એમાં ન માત્ર પુરુષો પરંતુ મહિલાઓ પણ એટલા જ જોરશોરથી અહીં ભાગ લઈ રહી છે. અહીં જે શ્રમદાન થઈ રહ્યું છે તેમાં ભાગ લઈ રહ્યા છે અને દરેક વ્યક્તિ, કોઈક વ્યક્તિ છે કે જે જ્યાં તમામ જે લોકો છે જેઓ ભોગ ગ્રહણ કરશે તો ત્યાં જે લોકો પોતાની જે જગ્યા છે તે આપી રહ્યા છે. જ્યાં રસોડું થઈ રહ્યું છે તો તે ત્યાં પણ લોકો પોતાની જે જમીન છે, જે ફાર્મ છે તે આપી રહ્યા છે અને શ્રમદાન તમામ જે લોકો છે ખૂબ આસ્થા સાથે કરી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.